તાપીના સોનગઢમાં રામકથા દરમિયાન મોરારી બાપુને ધર્માંતરણની ફરિયાદ કરતો પત્ર મળ્યો છે. સેલવાસ અને દમણમાં શાળામાં મફત શિક્ષણના બહાને ધર્મ પરિવર્તન થતું હોવાના આરોપ લગાવાયા છે. લોકોની ગરીબાઈનો કથિત ધર્મગુરુઓ લાભ લેતા હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. અજાણ્યા શખ્સે પત્ર લખી મોરારી બાપુને સમક્ષ આ વેદના વ્યક્ત કરી છે. ઉદ્યોગપતિઓને વિસ્તારમાં શાળા સ્થાપવાનું આહવાન કરવાની પણ અરજ કરવામાં આવી છે. મોરારી બાપુએ વ્યાસપીઠ પરથી શાળા સ્થાપના પ્રયત્ન કરવાની પણ ખાતરી આપી છે. સરકારની સહાય થકી બનેલી શાળામાં 1 લાખનો ફાળો આપવાની પણ તેઓએ જાહેરાત કરી છે.
તથાકથિત ધર્મગુરુ અમને સેલવાસ અને દમણ મફતમાં 1થી 12 સુધી ભણાવવા લઈ જાય છે અને દરમિયાન અમને ખ્રિસ્તી બનાવી નાખે છે. બાપુ, શું આપ ઉદ્યોગ જગતને પ્રાર્થના કરી શકો કે આવા વિસ્તારોમાં વધારે શાળાઓ સ્થપાય? બાપ, મારી વ્યાસપીઠ તરફ તમે વેદના પ્રગટ કરી છે તો હું જરૂર મારી પાસે એવા ઉદ્યોગપતિઓ આવશે અને મારી વાત એ સ્વીકારે એવું મને લાગશે તો હું જરૂર એને સંકેત કરીશ. પણ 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 આ વિસ્તારમાં જે કોઈ આવી જરૂરિયાત હોય ત્યાં જો સ્કૂલ બાંધે, જરૂરિયાત હોય ત્યાં સરકારની સાથે સંપર્ક કરીને બાંધે તો તુલસી પત્ર રૂપે જેટલી સ્કૂલ બનાવો એમાં તલગાજરડું 1 લાખ રૂપિયા આપશે.